જો વરસાદી માહોલ સતત છે અને વાસણા બેરેજના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. Ahmedabad માં વાસણા બેરેજના 3 દરવાજા ખોલાયા. 2 હજાર 970 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે. નર્મદા મેન કેનાલમાંથી પાણીની આવકથી દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદાની કેનાલમાંથી 5 હજાર 846 ક્યુસેક પાણી છોડાયું. નર્મદાનું પાણી વધતા વાસણા બેરેજના દરવાજા ખોલાઈ શકે તો વધુ દરવાજા નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરવામાં આવી શકે છે. તો હજુ પણ પાણીની જો આવક થશે તો બેરેજના બીજા દરવાજા પણ ખોલવામાં આવશે. સાથે જ નીચાણવાળા વિસ્તારમાં જે લોકો રહે છે ત્યાં લોકોને અલર્ટ કરવામાં પણ આવી શકે છે. તો 2 હજાર 970 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે. નર્મદા મેન કેનાલમાંથી પાણીની આવકથી દરવાજા ખોલવામાં આવ્યા છે. તો નર્મદામાં સતત સપાટી વધી રહી છે અને તેના કારણે પાણી છોડવામાં આવ્યું છે. સાથે સાબરમતી નદીમાં જે પાણી વાસણા બેરેજમાંથી છોડવામાં આવ્યું છે અને જો હજી પણ દરવાજા ખોલવામાં આવશે તો નીચાણવાળા વિસ્તારો છે તેમને અલર્ટ કરવામાં આવી શકે છે. ગૌરવ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, 3 દરવાજા તો ખોલવામાં આવ્યા છે, હજી બીજા દરવાજા ખોલાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે?
જી, વાત કરીએ તો સાબરમતી નદીમાં જે પાણીનું જળસ્તર વધ્યું છે, જેના પગલે વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ પડી છે. સાબરમતી નદીનું લેવલ એટલા માટે વધ્યું છે કારણ કે નર્મદા નદીમાં જે ઉપરવાસમાં ભારે વરસાદ થયો ને ઇન્દિરા સાગર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું તે પાણી નર્મદાના સરદાર સરોવર યોજના સુધી પહોંચ્યું, ત્યાં દરવાજા ખોલવાની ફરજ પડી અને તેમાંથી મેન કેનાલમાં જે પાણીનો નિકાલ થયો છે તે મેન કેનાલ પૈકીનું કેટલું પાણી સાબરમતી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે, જેના પગલે હાલ જે પાણીની આવક છે નર્મદાની મેન કેનાલમાંથી તે લગભગ 5,000 ક્યુસેક કરતાની વધારે છે. તેના કારણે અને 5,846 ક્યુસેક પાણી નર્મદાની મેન કેનાલમાંથી આવે છે, જેના પગલે 3 ગેટ ખોલીને 2,970 ક્યુસેક પાણીની જાવક હાલ સાબરમતી નદીમાં કરવામાં આવી રહી છે, જેના પગલે નીચાણવાળા જે વિસ્તાર છે તેમને એલર્ટ રહેવા માટે કહેવામાં આવેલું છે. જી
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી માહિતી લેતા રહીશું.